જાકો રાખે સાઈયા માર શકે ના કોઈ. સુનિતા વિલિયમ અને બુચ વિલ્મોર પાંચ જૂન બે હજાર ચોવીસના રોજ અમેરિકા દેશના ફ્લોરિડા રાજ્યના કેપ કેનવેરલથી ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન ઉપર ગયા હતા. આ ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન ઉપર જવા માટે બોઈંગ નામની કંપની દ્વારા બનાવવામાં આવેલું સ્ટાર લાઇનર કેપ્સ્યુલનો ઉપયોગ કરવામાં આવેલો હતો. આ સ્ટાર લાઇનર કેપ્સ્યુલના એક્સપેરિમેન્ટ માટે જ આ બંને એસ્ટ્રોનોટને ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન ઉપર મૂકવામાં આવેલા હતા. આ ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પૃથ્વીની સપાટીથી ચારસો કિલોમીટરની ઊંચાઈ ઉપર આવેલું ફૂટબોલના મેદાન જેવડું એક ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન છે કે જ્યાં સાયન્ટિસ્ટો, એસ્ટ્રોનોટ રહી અને અવકાશી ગતિવિધિઓ ઉપર નજર રાખે છે. આ આઠ દિવસનું મિશન બસો ને અઠ્યાસી દિવસ સુધી લંબાઈ ગયું. આ સ્ટાર લાઇનર કેપ્સ્યુલની અંદર હિલિયમનું લીક થવું, બુસ્ટર અથવા તો થ્રસ્ટરનું કેપેસિટી ઘટવી, જેના કારણે એની સ્પીડ અથવા તો ગતિમાં ઘટાડો થવો જેવી ઘણી બધી યાંત્રિક ખામીઓના કારણે આ બંને એસ્ટ્રોનોટ ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન ઉપર લગભગ બસો અઠ્યાસી દિવસ સુધી અટવાયેલા રહે છે. અંતે એલોન મસ્કની કંપની સ્પેસએક્સ, કે જેને આ ફિલ્ડની અંદર બહુ મોટો અનુભવ છે, એનું ડ્રેગન કેપ્સ્યુલનો ઉપયોગ કરી સુનિતા વિલિયમ્સ અને બુચ વિલ્મોરને ફ્લોરિડાની અંદર દરિયા કિનારા પાસે એમને લેન્ડ કરાવવામાં આવેલા છે અને પૃથ્વી ઉપર એમની વાપસી કરવામાં આવી છે. જય હિન્દ, જય ભારત.